હનુમાનજી મહારાજનું મંદિર અને લાલ બાપુ એમને એવો આનંદ ઉમંગ આવ્યો કે સંતોને ભજન અને ભોજન કરાવી અને આજ પૂનમના દિવસનું ઉજવણી કરવી. લાલ બાપુને એવો ધાર્મિક વિચાર આવ્યો, આનંદ આવ્યો. એટલે ભજન ભોજન બરોબર છે કે ભાઈ ભૂખ્યા ભજન થતું નથી, પણ કહેશે કે પ્રસાદ લઈ પાવન થયા પૂરા મનના કોડ, એક વાર સૌ બોલજો કે જય જય શ્રી રણછોડ. હે રણછોડ, જુઓ પ્રસાદ અને રણ છોડવું આ શબ્દનો સમજવા જેવા છે. પ્રસાદ આરોગવો કે જય જય શ્રી રણછોડ, હે એટલે આપણે 84નું રણ છૂટવાનું છે, આ માટે ભજન છે. જે આપણી માથે 84નું રણ લાગેલું છે એ 84ના રણમાંથી મુક્ત થવાનું છે. તો ઘણા ઘણા પ્રસાદ, તો પ્રસાદની વાત તો એવી છે કે હું ને તુને બે થી પરની વસ્તુને સાધી લેવાની છે. આપણે હું તું થી પર વસ્તુ શું છે એને આપણે સાધી લેવાની છે. પણ આપણે આજે જુઓ કે લાલદા બાપુએ જે હાજે એમના પ્રેમ ભાવથી ભજન ભોજનનો ટાઈમ રાખ્યો તો હમી હાજમાં કેટલા, એક સાખીમાં એવું કહે છે કે હમી હાજમાં હો, હે અડધી રાતે અડધા અને પરોઢીએ 100 અને હવારે આવે તા પાછા હોય હો. પણ માણસને એવું સમજવું જોઈએ કે આ ભજન ભોજન તો બરોબર છે, પણ પ્રસાદ લઈ તો પાવન થવું. એ તો આ પ્રસાદ તો અત્યારે જુઓ કેટલા ભક્તો રહ્યા. તો આ ભજન ભોજન ભૂખ્યા ભજન નથી થતું, બરાબર છે, પણ ભજન કરવું, પ્રસાદ લેવો એટલે આ તો ખરેખર સંતો ભક્તો આગળ ઉપરથી આપણને વાણી દ્વારા, ભજન દ્વારા, શાસ્ત્રો દ્વારા આપણને સંતો ભક્તો કેવી કેવી મહેનત કરી, કેવો કેવો ભોગ દઈ અને આપણી વાંહે આવું જ્ઞાન પીરસતા ગયા છે. પણ હવે એ જ્ઞાન આપણે જો એ જ્ઞાનનો ઉપયોગ ન કરવી, હે, તો ખરેખર તો આપણે આ જ્ઞાનનો સંતોનો મહેનત છે. અને આવા જે ભજન ભોજન કરાવે છે લાલદા બાપુ, તો આપણે કંઈક આપણી જીવનની અંદર સુધારો લાવવો જોઈએ. પણ સુધારો ચારે આવે આપણા જીવનની અંદર કે પહેલા પ્રથમ તો આપણા આખા શરીરના 5 કર્મ ઇન્દ્રિય, 5 જ્ઞાન ઇન્દ્રિય, આ 10 ઇન્દ્રિય, 3 ગુણ, આ બધેથી શરીર બન્યું છે. પણ આખા શરીરનો રાજા મન છે, મન. એટલે ખરેખર પહેલા તો આપણે આ મનને સમજાવવાની જરૂર છે. મનને સમજાવે તે નર મોટા. જે મનને સમજાવે એ નર મોટા. અને મનને સમજાવશું નહીં ત્યાં સુધી આપણે આ કોઈ પણ ઇન્દ્રિયું આપણી વળશે નહીં, ભજનની અંદર વળશે નહીં. એટલે મનની વાત છે. એ પતરેલ મન છે.